મિત્રો, હું જય વસાવડા અને મારે અભિનંદન એ આપવા છે કે મેક્સિકોની અંદર એક ગુજરાતી છે અને એ છે દર્શન પટેલ. હવે આ ભાઈને એવું થયું કે આપણે તિરંગાને માટે કશુંક કરી બતાવીએ અને ફોરેસ્ટ ગમ્પ ફિલ્મમાં તમે જોયું હોય એવી એમણે એક યાત્રા શરૂ કરી છે. લાખો કિલોમીટરની યાત્રામાં એમની નેમ છે કે સો એક દેશો ફરી લેવું અને એની અંદર એક મિલિયન એટલે દસ લાખ લોકોનો સંપર્ક કરવો અને વાત કરવી ભારતની, તિરંગાની, આ દેશની, એની સંસ્કૃતિની, એની વિરાસતની. તો આવો સરસ મજાનો વિચાર એમને આવ્યો. એમણે મને અગાઉ સંપર્ક કરેલો, હું તો રાજી થયો આવી સરસ વાત જાણીને. અને એમની યાત્રા આગળ વધતી જાય છે, સફળ થતી જાય છે. અત્યારે ભારતમાં, ગુજરાતમાં છે, સ્વાભાવિકપણે ગુજરાતી તો છે જ. તો હું એમને અભિનંદન પાઠવું છું અને એમને શુભેચ્છાઓ પાઠવું છું, કારણ કે હવે એ છવ્વીસમી જાન્યુઆરીના આપણા આ બે હજાર પચીસના પ્રજાસત્તાક દિને એક અદ્ભુત કામ કરવા જઈ રહ્યા છે. અમદાવાદથી કરમસદ સરદાર પટેલ એકતા યાત્રા, સરદારના સ્મરણો, સરદારનું સન્માન અને એ બાને બધા એમાં જોડાય. અને મૂળ એમનું જે મિશન છે કે કેટલા બધા દેશોને સંસ્કૃતિને જોડવા, મૈત્રીપૂર્ણ રીતે એમને તિરંગા સાથે, ભારત સાથે જોડવા અને સરસ રીતે જનસંપર્ક કરીને દેશભક્તિની એક ભાવના જગાવવી. ક્યા બાત હૈ, સલામ.